નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર ચાર ગાય વેચવા માટે લઈને આવ્યો છું. મિત્રો, એ ચેનલ એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. હવે તમને જે વિડીયોમાં બતાવી છે એવી ચાર ગાય વેચવાની છે. ચારે ચાર ગાય બતાવવાનો પ્રયત્ન કરું છું. ચારે ચાર ગાય હાલમાં બંને ટાઈમ દૂધ આપી રહી છે અને ટૂંક સમયની વિવાયેલી છે, લાંબી વિવાયેલી નથી ચારે ચાર ગાય. હાલમાં ચાર ગાયનું દૂધ પચાસ લીટર દિવસનું થાય છે. ચાર ગાયનું દૂધ પચાસ લીટર એક દિવસનું થાય છે. તમે જોઈ શકો છો, ચારે ચાર ગાય આપવાની છે. એક ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા માલિક દ્વારા રાખવામાં આવેલી છે. એક ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા માલિક દ્વારા રાખવામાં આવેલી છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. હાલમાં પચાસ લીટર દૂધ છે અને ચાર ગાય વેચવાની છે. તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો ખરીદી શકો છો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો ખાસ કરીને વિડીયોને લાઈક કરો. મિત્રો, જોઈ શકો છો, ચારે ચાર ગાય દૂધ આપે છે અને તાજી વિવાયેલી છે કે ટૂંક સમયની વિવાયેલી છે. ગાય બતાવી છે. બાકી કોન્ટેક નંબર આપેલો છે, એની ઉપરથી વધારે માહિતી પૂછપરછ કરી અને પછી જ તમારે ત્યાં જવું. એમનો કોન્ટેક નંબર આપેલો છે. બાકી વધારે વીડિયો તમે પણ મંગાવી શકો છો. એમનો મોબાઈલ નંબર આપેલો છે. તમારે પણ આવું વેચવા મૂકવું હોય તો મોકલી શકો છો. ગામ છે દામા, તાલુકો છે ડીસા, જિલ્લો છે બનાસકાંઠા. ચાર ગાય, એક ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા માલિક દ્વારા રાખવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને તમે આ નંબર ઉપર અમને વોટ્સઅપથી કરજો. વ્યવસ્થિત સર લાગશે અને સારો વીડિયો હશે તમે યુટ્યુબમાં મૂકીશું.